સુરતની ખટોદરા પોલીસે આઝાદનગર ખાતે આતંક મચાવનાર આરોપીઓને તેના જ વિસ્તારમાં વરઘોડો કાઢ્યો હતો, જે આરોપીએ બે હાથ જોડી માફી માંગી હતી.
સુરતના ખટોદરા વિસ્તારમાં અસામાજિક તત્વો અને માથાભારે ઈસમોએ ચપ્પુ વડે એક પર હુમલો કર્યો હતો. આ ગુનામાં ખટોદરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી માથાભારે હુમલો કરનાર આરોપી જાવેદને ઝડપી પાડ્યો હતો અને તેને તેના જ વિસ્તારમાં આઝાદનગરમાં લઈ જઈ વરઘોડો કાઢ્યો હતો. ત્યારે આરોપી જાવેદે બે હાથ જોડી તમામ લોકો પાસે માફી માંગતો જોવા મળ્યો હતો. આરોપીની શાન ઠેકાણે લાવવા પોલીસે નવતર પ્રયોગ શરૂ કર્યું હોવાનું દેખાઈ રહ્યું છે.
રૂપ આરોપી જે બે છે, ફરિયાદી મજીદભાઈ શેખ તેમજ આરોપીના રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી અને હાલ અમે પોલીસ સ્ટેશન પરત થઈએ છીએ.
કઈ રીતની ધાક હતી, કઈ રીતના એ લોકોના ફાવ પથરી હતા?
આરોપી અગાઉ પણ એ બે જણા વચ્ચે બનાવ બનેલો હતો. 6 મહિના અગાઉ એ લોકો બે વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો. એ અનુસંધાને એ લોકોએ અદાવત રાખી અને સદર જે છે એ ફરિયાદીના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ફરિયાદીની ફરિયાદના હિસાબે એનું ડીડી લેવડાવ્યા બાદ સદર બંને આરોપીને હાલ અટક કરી અને કાયદેસરનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
આરોપીનું નામ શું છે અને કેટલી ફરિયાદ અગાઉ નોંધાઈ ચૂકી છે એના વિરુદ્ધ?
આરોપી એક જે આરોપી છે જાવેદ કરીને, એના વિરુદ્ધ અગાઉ 10એક ગુના નોંધાયેલા છે અને સદર બીજો આરોપી છે એક જુવેનાઇલ છે અને એક આરોપી વિરુદ્ધ એક જ ગુનો નોંધાયેલ છે.
સાહેબ.